એસકે આપના બધી જમીન વેચવાની છે.
આ બધી જમીન?
હા, આ બધી જમીન ને બધે બધી.
આ બધી જમીનની તો આપણે દલાલી કરાવી દઈએ હવે.
હા. અલ્યા, આ જીગાએ શું સંભાળ રાખી છે? આ તો જીગા ઉપર જઈને વાત. જીગા, એ જીગા, જીગા, એ જીગા, આ બધી તે સંભાળ કેમ રાખી નહીં ભાઈ?
કેમ, શું થયું?
આ જમીન મારે બધી વેચી મારવાની છે.
ચમ વેચવાની હે?
મેં ઘરે કઈ નાખ્યું તું, હવે ખાલી કઈ જતો રહેજે.
ચમ?
મારી જમીન હે.
આ જમીન આજે ખાલી ના, કાલે ખાલી ના, કાલે જે થાય કઈ લેજે જા.
હું તને જોઈ લેવું.
તું જોવી લા એ નેકળ નેકળ.
15 લાખ? આ બંકો 20 લાખ સિવાય કેસ નહીં લેતો. શું કીધું તને?
ભાઈ, એક મેટર થી આપણે.
શું થી મેટર?
જમીન ખાલી કરાવવાની છે.
મારવાનો કે હાથ પગ તોડવા નહીં?
એ જમીન ખાલી કરાવવાના, હાથ પગ તોડી નાખવાના.
કેટલો હવાલો આલશો?
50 લાખ આપું.
બોસ, 50 ની બોય.
1 કરોડ બોય બોસ, 1 કરોડ છે કે મર્ડર નો કેસ છે.
80 લાખ આપ્યું.
1 કરોડ ફાઇનલ.
હારું તો
1 કરોડ સિવાય વાત નહીં થાય.
હા, ડન.
બોસ આવ્યો છે, બોસ આવ્યો છે, બોસ આવ્યો છે.
વાય.
પેલા બંકો.
વાય.
શું હે?
આ લાલભાની લિંક ચોડે, તને ખબર નહીં પડતી લ્યા?
કેની લિંક?
આ ખાલી કરવાનું કીધું, ખાલી કેમ નહીં કરી દે?
ખાલી આજે નહીં થાય, કાલે નહીં થાય.
ખાલી કરવાનું કે નહીં કરવાનું લ્યા?
નહીં કરવાની ખાલી જમીન.
આ બંકા લિંક ચોડે, તને ખબર હે લ્યા?
શું હે તમારી લિંક?
કોઈ જોયું છે લ્યા? 17 વિના કેસ થયેલા મારા પર.
અને તાર જેવા જેટલા હે ને જેટલા છે.
હે? ખબર નહીં પડતી લ્યા? હે? ખબર નહીં પડતી? તને ખબર નહીં પડતી લ્યા? ખાલી કરવાનું કીધું લ્યા? હે? બુરા બુરા. આ બંકો ને બંકો 17 વિના કેસ થયેલા બંકા પર.
તને ખબર નહીં? આ બંકાન જો લિંગ અડે, તને ખબર નહીં? હું કને પૂછવું તો હતું, ચો લિંગ અડે છે, ચેવો ગજો પડે છે, અમારા ગજાની ગજી વજી આખો મલક જોણ છે.
બહુ ઉભી રહેવાનું બધું.
તને ખબર નહીં પડતી લ્યા? તને કીધું ખબર નહીં પડતી? ખાલી કરવાનું કે નહીં કરવાનું તારે?
આ બંકાઓની લિંક તો હું કાઢી નાખું.
તને કીધું ને આજ ખાલી કરી દેજે, કીધું ને?
તમને તો હું જોઈ લ્યું.
1 કરોડ તો ના, પણ 5 કરોડ જુસી ભાઈ. 1 કરોડમાં સેટિંગ નહીં થાય, 5 કરોડ કરી આલો મારે હાલ ના હાલ.
એ લાય પૈસા, લાય લાય પૈસા લાય.
પૈસા નહીં હાલ તો.
પૈસા હાલ, 5 કરોડની વાત કરતો ને તું.
હાલ પૈસા નહીં.
એ 1 કરોડ હાલવા કે નહીં હાલવા તારે?
નહીં મળી.
1 કરોડ તો હાલવા પડશે, નકર ટોટિયા બોટિયા ભાજી જાય.
ખોખું ઘેર આવી જા, હાલ તો નહીં મળી.
હા, તો આવી જાઉં છું.
મારે એક મેટર થી હે.
શું મેટર થઈ?
એક જણાના હાથ પગ તોડવાના ઈ.
થઈ જા કોમ.
સુધી બોસ ફોન નહીં ઉપાડતો?
ઓ લાલભા ફોન ઉપાડતો નહીં મારો.
હા, ફોન નહીં ઉપાડતો.
ચો ગયો લાલભા? ફોન ઉપાડતો નહીં મારો.
લાલબા ખબર નહીં, ફોન નહીં ઉપાડતો ને. ફરી નહીં ગયો ને?
લાલભાને પાછો થાપડવો પડશે હવે લાગે.
ફરી નહીં ગયો?
ફરી નહીં ગયો ને? તમે 25 તારા, 25 તારા, 50 મારા, બરોબર?
બરોબર.
Okay done.
તમને 25 લાખ મળી જાય.
Okay done.
આ લાલભા ફોન ઉપાડે તો આપણે લાલભાને કની મંગાવી દઈએ, બરોબર?
ઓકે.
મારો પીછો આ બંકાનો ફોન નહીં ઉપાડતો લાગે, હવે ભમાવો પડશે ને હવે. ફોન ઉપાડતો નહીં ગબ્બર, એને ઉઠાવવો પડશે એવું લાગે આપણે.
ઉઠાઈ દઈએ ચો ના.
હેડો તાણી.
બાકી હેડી તો કહેતા ને 1 કરોડ લેવા નીકળ્યા અહીંયા.
હલો અશુભા, 5 મિનિટમાં આવું.
ઓકે.
હા, શું પેલો જોઈ ગયો? ગબ્બર જોઈ ગયો?
એને ફોન આવ્યો એટલે વાત કરવા.
કોનો ફોન આવ્યો તો?
એ ખબર નહીં, પણ કે હું આવું 5 મિનિટમાં.
હેડ તો મારથી હેડ, એને ગడ్ડે બોલાવી દેજે.
એ હા.
એટલે આ જમીન પર કોણ છે? ઓય,
એ ઓય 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 બોસ, આ હે કોણ?
કોણ હે ભાઈ તું?
તમે કોણ?
તમે કોણ?
હું આ જગ્યાની દલાલી લીધી છે.
આ જગ્યાની દલાલી લાલભાઈ તો મને આપી હે.
તમને ક્યાં લાલભાઈ આ જગ્યાની દલાલી મને આપી.
હવાલો આલ્યો એટલે દવાલી મળી ગયો.
આ લાલભાઈ આ જગ્યાને હવાલો મને આપ્યો હે, તને ચોથી આપી દીધી હશે?
આ તો પેલો છે, આ તો પેલે વાતો કરશે તો એ છે.
શું હતું?
આ માણસ કોણ છે?
અરે માણસ, આ માણસ મારો માણસ છે.
આ માણસ તમારો જ છે ને?
હા, માણસ તો મારો હલ્યા. આ કોણ એના હાથી?
આ તમારી સાથે ગદ્દારી કરે છે. જગ્યા તો સારી છે, ભાવ પણ સારા હશે આ જગ્યાના.
તાર બોસને છોડીને તું મારા કને આવ્યો, હું તને 25 લાખ આલ્યો.
હું બોસ સાથે ગદ્દારી ના કરું.
25 ના 50 લાખ આલ્યો, આવી જાય જીરો.
50 લાખ રૂપિયા સારું.
આ જમીન મેં વેચવા લીધી છે ને આ છે ને 50 લાખ ભાવ કરી યાર. એટલે આ જમીન તો મેં વેચવા લીધી છે, તો આ 50 લાખનો સોદો ચી રીતે કરે?
શું વાત કરે, ગદ્દારી કરે મારા સાથે? અલ્યા લ્યા. અશોક, ઓય અશોક,
હેલો, તમારા પૈસા લઈ જાઓ.
લોકેશન વોટ્સઅપ કરો, હું આવી જઉં.
લોકેશન હાલ તમે સેન્ડ કરું.
હારો.
લાય પૈસા લાય લા. લે ચેક કર, બેગ ચેક કર.
બેગમાં પૈસા નહીં.
શું વાત કરે, પૈસા નહીં?
ના ગાભોઈ.
ગદ્દારી કરી તે. હા, પૈસા જોઈ
પૈસા પૈસા નહીં મળી, પૈસા પૈસા નહીં મળી.
તના નહીં મળી એટલે લા. પૈસા વાળવા કે નહીં વાળવાના? હે ગબ્બર પકડ, ચોર શું કરે લે તું?
શું કરે ગબ્બર? તું અમારા ગેંગનો માણસ છે.
તને શું લાગ્યું? હા,
ફરી ગયો, ગદ્દારી કરી દે.
હા.
તું જોઈ લ્યો તને દેખ ખાલે.
તને શું લાગ્યું? આમ તારા માણસ મેં 50 લાખમાં ખરીદી નાખ્યો.
એને તો હું જોઈ લ્યો.
હાથ ના છૂટા છીએ ગમે ત્યારે ભમાવી રે દઈએ, હો રાખજો જરા તમે તો ચેતીને રેજે. વિકાસ, તું તો ગીત ગા.
વિકા શું, આ માણસને ગમે તે થાય, આ માણસને તું ગોતીને લાય. શું કીધું તને?
સારું,
ગમે તે થઈ જાય, આ માણસને મારા સામે જોવે, બરોબર કે?
ગોતીને લઈને આવું.
હા,
શું થયું બોસ?
કોઈ નહીં થયું.
હલો, મેં પેલો ફોટો મૂક્યો ને, એ ગમે જ થાય માણસને હોગીને લાવો. હા, હો દીધી, જોવો દીધી. એ હા. હલો, શું મળી ગયો માણસ? ચો આગળ? હા, હું આવું.
સાલો ગબ્બર તો ધોકો આપ્યો. હા, શું મળી ગયો માણસ? ચો આગળ? હા, તું યો પગ, હું આવું હેડ.
બોસ, બસ પેલો રહ્યો પેલો માણસ.
હા, તું ભરે, હું આવું, બરોબર.
તમે?
તું મારા સાથે ગદ્દારી કેમ કરી?
શું થયું?
મારા માણસ કેટલા પૈસા આલ્યા તે?
50 લાખ.
હું તને 1 કરોડ આલું, મારું એક કોમ કરવાનું તારે, બરોબર?
1 કરોડમાં નહીં પોહાય.
1 કરોડ કરવું પડશે, નકર તું આજે નહીં જાય.
1 કરોડ ના 50 લાખ.
હારું, તને 1.5 કરોડ આલ્યા, મારું કોમ થઈ જાવ જો, બરોબર કે? હા હા, તને શું લાગ્યું? આ તારી બાજી હશે. 1.5 કરોડમાં ખરીદી દીધો તારા માણસને મેં. લકડીઓની જગા બે નારીઓ લીધી. પકડો નો. ગદ્દારી કરશો તું મારા સાથે? ગદ્દારી કરશો? હા? ઓલા તે બંકાન જોયો નહીં લ્યા. તારા જેવા જેટલા ને તારા જેવા જેટલા જતા રે લ્યા.
તું અમને ઓળખતો નહીં લે હજી. શું કહું, તું ઓળખતો નહીં અમને, ખોવાઈ જાય જડીની.
બોલ હવે, આલો પૈસા આલવા કે નહીં આલવા તારે? પૈસા આલવા કે નહીં આલવા?
મારી જમીનમાંથી તમને અડધો ભાગીદાર બનાવી દઉં, 50%.
હવે આ તારી જમીન આજે નહીં મળે કે કાલે નહીં મળે, આ જમીન મારી જ છે ને મારી રહેશે હવે.
હું તને જોઈ લ્યો લ્યા.